અમરેલીના સાવરકુંડલામાં માર્કેટ યાર્ડમાં ભાજપ શાસિત પેનલનો ભવ્ય વિજય થયો છે. સત્તા પક્ષ ચેરમેન દીપકભાઈ માલાણીને પેનલને થઈને શાનદાર વિજય થયો છે. કુલ ચૌદ બેઠકની યોજાઈ હતી આ ચૂંટણી, ત્યારે ભાજપના પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ વિરાણી અને કોંગ્રેસના ઉમેદવાર હતા ભાજપ સામે ઉમેદવારો. ત્યારે સાવરકુંડલાના માર્કેટ યાર્ડના ચેરમેન દીપક માલાણી પુનઃ ચેરમેન પદે સત્તારૂઢ થયા, તો યાર્ડમાં પૂર્વ ચેરમેન મંજીભાઈ તળવિયાનો પરાજય થયો. પૂર્વ ધારાસભ્ય વિરાણી સાથે કોંગ્રેસના હાર્દિક કાનાણીનો પણ એક મતે વિજય થયો.
ચૂંટણીનું પરિણામ છે એ શું છે, આખી વાત કરો ને.
સાવરકુંડલા એપીએમસીની સામાન્ય ચૂંટણી માટે ગઈકાલના સત્યાવીસ દસના રોજ મતદાન થયેલ. એ મતદાનને અનુલક્ષીને આજે અઠ્યાવીસ દસે મતગણતરી કરવામાં આવે, જે મતગણતરી પૂર્ણ થયેલ છે. મતગણતરીને અંતે વેપારી વિભાગમાં ઠુમર કલ્પેશભાઈ હિંમતભાઈ, માલાણી અશ્વિનભાઈ ખીમજીભાઈ, રામાણી અંકુર ભાવચંદભાઈ, મશરૂ હરેશકુમાર ધીરજલાલ વિજેતા જાહેર થયેલ છે. જ્યારે ખેડૂત વિભાગની ચૂંટણી માટે જે મતગણતરી થઈ તે મતગણતરીને અંતે માલાણી દીપકભાઈ કુરજીભાઈ, કોઠિયા દુર્લભજીભાઈ મંજીભાઈ, વિરાણી કાળુભાઈ વીરજીભાઈ, કાછડિયા મહેશભાઈ બાબુભાઈ, માલાણી ચેતનભાઈ છગનભાઈ, રાદડિયા રમણીકલાલ વીરજીભાઈ, ખુમાણ જસુભાઈ શાર્દુલભાઈ, રાદડિયા અતુલભાઈ શામજીભાઈ, લાખાણી મહેશભાઈ મધુભાઈ અને કાનાણી હાર્દિકકુમાર મંજીભાઈ વિજેતા જાહેર થયેલ છે.
ને કોંગ્રેસ વચ્ચે પેનલ વચ્ચે જંગ હતો. પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણી હતા. શું કહેશો?
સાવરકુંડલા માર્કેટ યાર્ડ ખેડૂતોની ખૂબ મોટી સંસ્થા, ખેડૂતોની ખૂબ જૂની સંસ્થા છે. આખા સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડોની અંદર સાવરકુંડલા માર્કેટ યાર્ડનું ખૂબ મોટું મહત્વનું છે અને ખેડૂતો દ્વારા આ સંસ્થા ઊભી કરેલી છે. મને આનંદ છે કે ગઈ વખતે પણ જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી સમર્થિત પેનલ દીપકભાઈની આગેવાનીમાં છેલ્લા કેટલાય વર્ષોથી સાવરકુંડલા માર્કેટ યાર્ડનો પારદર્શક રીતે વહીવટ કર્યો છે, ફરી એક વખત આ કોઓપરેટિવ સેક્ટરમાં સહકારી માળખાના ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સમર્થિત પેનલ માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની કહેવાથી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જે ચૂંટણી લડેલા તમામ ઉમેદવારો સોળ પૈકી ભારતીય જનતા પાર્ટીના તેર ઉમેદવારો વિજયી થયા છે. પૂર્વ પ્રમુખ અને હાલના પણ પ્રમુખ જેની મુદ્દત પૂરી થઈ છે એવા દીપકભાઈ માલાણીના નેતૃત્વમાં આ ચૂંટણી લડાઈ અને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનો ભગવો સાવરકુંડલાની આ ખેડૂતોની સંસ્થામાં લહેરાયો છે. નાનો વિજય નહીં, તેર જેમ ત્રણ ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીનો થયો છે. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં, ચાહે અમારું સંગઠનનું નેતૃત્વ સી આર પાટીલના નેતૃત્વમાં હોય કે રાજ્ય સરકારનું નેતૃત્વ માનનીય મુખ્યમંત્રીના નેતૃત્વમાં હોય, ફરીથી સાવરકુંડલાના ખેડૂતોએ ભારતીય જનતા પાર્ટીમાં ભરોસો મૂક્યો છે. જે પ્રકારે ચૂંટણી લડાઈ સામે પણ ત્રણ જેટલા પૂર્વ ધારાસભ્યો લડતા હતા, ત્રણ પૂર્વ ધારાસભ્યોએ પોતાની ઇજ્જતને હોડમાં મૂકી હતી, પરંતુ હું માનું છું કે એમની પણ ઇજ્જત રહી છે. ક્યાંક ને ક્યાંક સાવરકુંડલાના ખેડૂતોએ એમને પણ સન્માનની દ્રષ્ટિથી જોયા છે, પણ અંતે જે વિજય છે એ ભારતીય જનતા પાર્ટી સમર્થિત પેનલનો થયો છે. માનનીય દીપકભાઈ માલાણીની આગેવાનીમાં જે ભારતીય જનતા પાર્ટીની પેનલ હતી એનો સંપૂર્ણ રીતે અને ભવ્ય રીતે વિજય થયો છે. આવનારા સમયમાં દીપકભાઈની આગેવાનીમાં આ પેનલ જે રીતે અમે જિલ્લા કક્ષાએ આદરણીય અમારા જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી રાજેશભાઈ કાબરિયા હોય કે અમારું સંસદમાં નેતૃત્વ કરતા અમારા માનનીય સાંસદ નારાયણભાઈ કાછડિયા હોય, એની આગેવાનીમાં જે પ્રકારે ઝળહળતા વિજયો અમરેલી જિલ્લાની અને અમરેલી જિલ્લાની લોકસભાના મતક્ષેત્રની તમામ સંસ્થાઓમાં વિજય હાંસલ કર્યો છે, એવી જ રીતે ખેડૂતોના ભરોસે આ બંને અમારા જિલ્લા કક્ષાના નેતૃત્વમાં આ તકે મારે અમારા સહકારી આગેવાન ભાઈ શ્રી દિલીપભાઈ સંઘાણી અને કેન્દ્રના મંત્રી આદરણીય રૂપાલાજીને પણ મારે યાદ કરવા પડે, કારણ કે એમને સબળ નેતૃત્વ એ અમરેલી જિલ્લાને પૂરું પાડ્યું છે ને અમરેલી જિલ્લાનો સાવરકુંડલા એક મહત્વનો ભાગ છે અને ખેડૂતોની આ સંસ્થા એ પણ એક મહત્વનો ભાગ છે. તમામના સામૂહિક પ્રયાસોને રૂપે આજે એક ઝળહળતો ટ્રેમેન્ડસ વિક્ટરી જેને કહી શકાય એવો વિજય ભારતીય જનતા પાર્ટીનો થયો છે. આ તબક્કે આ વિજય ન માત્ર ભારતીય જનતા પાર્ટીનો થયો છે, પરંતુ આ વિજયનો શ્રેય તમામ મંડળીના પ્રમુખો, આ માર્કેટ યાર્ડના મતદાતાઓ અને તાલુકાના ખેડૂતોને હું આપું છું. ધન્યવાદ.
વિજય થયો છે ફરીવાર, શું કહેશો?
સાવરકુંડલા એપીએમસીની ખેડૂત વિભાગની દસ, વેપારી વિભાગની ચાર અને બે સહકારી વિભાગની સોળ બેઠકોની ચૂંટણી હતી. બે બેઠકો સહકારી ખરીદ વેચાણ વિભાગવાળી બિનહરીફ થઈ ગયેલી ભાજપની પેનલની. આજે ખેડૂત વિભાગની દસમાંથી આઠ બેઠકો પર ભાજપ પેનલનો વિજય થયો છે અને વેપારી વિભાગની ત્રણ બેઠકો પર પણ ભાજપ પ્રેરિત પેનલનો વિજય મળ્યો છે. કુલ સોળના વોર્ડમાં તેર બેઠકો ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલને અંકે થઈ છે.
હવે.